આદિવાસી સમાજના બાળકોને ઉચ્ચ અભ્યાસ માટેની post metric scholarship જેને સરકારે બંધ કરી દેતા વિદ્યાર્થીઓ અને વાલીઓ મુશ્કેલીમાં મુકાયા છે. આદિજાતિ સમાજના વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ માટેની post metric scholarship પુનઃ શરૂ કરવા અગાઉ પણ birsamundabhavan ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. post metric શિષ્યવૃત્તિના પરિપત્રના વિરોધમાં વિદ્યાર્થીઓ અને એબીવીપીએ gandhinagar ખાતે દેખાવો કર્યો છે. એબીવીપી અને વિદ્યાર્થીઓ post metric શિષ્યવૃત્તિ પરિપત્રના વિરોધમાં ગાંધીનગરના birsamundabhavan ખાતે પહોંચ્યા હતા. post metric શિષ્યવૃત્તિમાં મેનેજમેન્ટ ક્વોટાના શિષ્યવૃત્તિ મળવા પાત્ર ન હોવાના સરકારના પરિપત્ર સામે વિરોધ કરવામાં આવ્યો છે. પ્રવેશ પ્રક્રિયા બાદ સરકારના આ પ્રકારના પરિપત્રના કારણે વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે.
આજરોજ જે આ વિદ્યાર્થીઓ તમને દેખાય છે એ પોતાના હક માટે આવેલા છે. અમારું આંદોલન વિદ્યાર્થીઓના હક માટેનું છે. સરકારે આદિજાતિ વિભાગે 28/10ના રોજ સરકારે જે પરિપત્ર જાહેર કરેલો છે તેમાં સરકારે વિદ્યાર્થીઓને જે 24-25માં જે વિદ્યાર્થીઓએ એડમિશન લીધા છે એ વિદ્યાર્થીઓને એડમિશન એ લોકો ભણી જ નહીં શકે એ રીતેનો પરિપત્ર છે. વિદ્યાર્થીઓ પોતાનું કેરિયર બરબાદ કરી નાખે, બરબાદ થઈ જાય એ રીતેનો પરિપત્ર છે. 28/10ના પરિપત્રમાં સરકારે જે સ્ટેટ કોટા ખાલી રહી જાય તો સ્ટેટ કોટાને ખાલી રહેલી જગ્યાને મેનેજમેન્ટ કોટામાં ફેરવવાની વાત કરેલી છે, એને કન્વર્ટ કરવાની વાત કરેલી છે. પણ જે આ આદિવાસી વિદ્યાર્થીઓ છે એ પોતાની પહેલી પેઢી છે, અમારા સમાજની આ પહેલી કે બીજી પેઢી છે જે શિક્ષણ મેળવી રહેલી છે. અહીંયા જે આવેલા છે વિદ્યાર્થીઓ એ ડાંગથી પણ છે, દાહોદથી પણ છે, છોટાઉદેપુરથી છે, તાપીથી છે, વ્યારાથી આવેલા છે.
આપના સૌના ધ્યાનમાં હશે કે છેલ્લા કેટલાક મહિનાઓથી જે ગુજરાતના આદિજાતિ વિકાસ નિગમ આજે આ birsamundabhavan ખાતે બેઠેલા અધિકારીઓ છે, ફરીથી કહું, આજે birsamundabhavan ખાતે બેઠેલા અધિકારીઓ દ્વારા એક પરિપત્ર કરવામાં આવ્યો કે ગુજરાતના જનજાતિ સમાજના ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ જેમને ગુજરાતની કોલેજોમાં એડમિશન લઈ લીધું છે, જેમને પરિવારને એવું હતું કે આ વિદ્યાર્થીઓની ફી સરકાર ભરવાની છે, એ તમામ વિદ્યાર્થીઓની ફી અને એમને લીધેલું એડમિશન હવેથી મેનેજમેન્ટ કોટામાં ગણાશે. એડમિશન લીધા પછી અને લોકોની ફી સરકાર નહીં ભરે. આવી તદ્દન વિદ્યાર્થીને વાલીઓ અને વિદ્યાર્થીના વિરોધની વાત આ પરિસરમાં બેઠેલા લોકો દ્વારા નક્કી કરવામાં આવી. ત્યારે વિદ્યાર્થી પરિષદે જિલ્લા કલેક્ટરને આવેદન આપ્યું, વિદ્યાર્થી પરિષદે મંત્રીશ્રીને રજૂઆત કરી, પણ વારંવાર રજૂઆતો છતાં ગુજરાતના સામાન્ય ગરીબ મધ્યમ વર્ગના જનજાતિ વિદ્યાર્થીઓનો પ્રશ્ન ઉકેલાયો નહીં. ત્યારે આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ gandhinagar ખાતે ખૂબ મોટી સંખ્યામાં, આ તો હજુ ટ્રેલર છે, સાંજ પડતા પડતા પિક્ચર હજુ બાકી છે, તો આ પરિસરમાં બેઠેલા અધિકારીઓ માટે સ્પષ્ટપણે ચેતવણી છે કે તમારો પરિપત્ર રદ કરો, કારણ કે એડમિશન થયા પછી તમે કોઈની scholarship છીનો એનો તમને કોઈ અધિકાર નથી.